આવો road બનાવાય? ચાર વર્ષથી આ road બનાવ્યો એને જોઈ આવો તમે રોડની હાલત, જાઓ.
લોકોના પ્રશ્ન ગ્રાઉન્ડ ઉપર છે જ, સોલ્વ નથી કરતા લોકો. મત લઈને વહી જાય છે પાંચ વર્ષ મોજે મોજ.
કાલે જે કાંતિભાઈએ જે ચેલેન્જ આપી, તમને લાગે છે કે એવી એમને જે વાત કરી છે તે શક્ય બનશે ખરા?
પબ્લિક આ જાગૃત થાય તો એનો વિજય થાય, બાકી આ તો આમનામ રહેવાનું.
મત જોતો હોય તો અહીંયા અમે તમારું બધું ધ્યાન રાખશું. અહીંયા જોવા જ ન આવ્યા કે શું એ તમારી પરિસ્થિતિ એમ.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. સૌથી પહેલા તમને દ્રશ્યો બતાવવા માંગુ છું. Morbi ની અંદર અમે રવાપર road પર છીએ અને મારી પાછળના દ્રશ્યો આપ જુઓ. સત્યાર્થ મંથનની ટીમ આજે morbi ખાતે છે અને Morbi ની અંદર જે પ્રકારે પરિસ્થિતિ છે, દરરોજ છેલ્લા ત્રણ દિવસથી અલગ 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 સોસાયટીના રહીશો તે ચક્કાજામ કરતા આવ્યા છે અને અત્યારના જે દ્રશ્યો છે તે સીધા જ તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. Morbi ના રવાપર road પર આવેલી સોસાયટીમાં રહીશો છે, મહિલાઓ છે તે અત્યારે રસ્તા પર ઉતરી આવી છે. અહીંયા લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે તેમનું શું કહેવું છે. શેના માટે આ ચક્કાજામ છે અત્યારે?
આ રસ્તા રોડ ને પાણી ભરાય એના માટે.
કેટલા સમયથી આ તકલીફ છે અહીંયા?
આ ત્રીસ વર્ષથી આમનામ જ છે.
તો પછી એક હતું શાસન કેમ ચૂંટતા આવ્યા લોકો?
હે, એ આમ કામ કરે, અડધું કરે ને અડધું ન કરે. અડધું કરે એટલે વળી કામ ચાલુ થઈ જાય.
આ કેટલા સમયથી આમનામ? તમે જે કીધું ત્રીસ વર્ષથી આમનામ છે, તો પછી એકને એક ધારાસભ્ય કેમ ચૂંટાય છે?
બદલાવાનો જ છે. વિસાવદર વારી વારી કરવાની છે.
વિસાવદર વાળી કરવાની.
હવ, ચેનલ તો આપી ગોપાલભાઈને.
તમને શું લાગે છે ચેલેન્જ ઉપરથી?
ગોપાલભાઈ જીતે ને.
રાજીનામું આપી દેશે?
એ તો કાનાભાઈને ખબર હવે.
જે રીતના લોકો છે, શું નામ છે આપનું?
શૈલેષભાઈ જીવાણી.
શૈલેષભાઈ, શું પ્રશ્ન છે મૂળ મારે એ સમજવું છે.
મૂળ પ્રશ્ન ઘણા ટાઈમથી આ પેન્ડિંગ છે. અમારે રોડનો પ્રશ્ન પણ છે કે જે ખાલી ત્રણ મહિનાની અંદર તૂટી ગયો. કોન્ટ્રાક્ટરે કાંકરી નાખી ખાલી, અને અત્યારે એમાં ખાડા છે. તમે રામસેતુ સોસાયટીમાં અહીંથી ખૂણેથી ગુંડળા road ઉપરથી રામસેતુ સોસાયટી સુધી જઈ શકો છો કે બધા કાંકરા. બીજો મેઇન પ્રશ્ન છે ગટરનો, કે નાની ગટર હોવાના કારણે, કેમ કે જ્યારે સોસાયટી હતી ત્યારે સિંગલિયા મકાન હતા, આજે એની અંદર અગિયાર બહુમાળી ટાવર છે, તો એના હિસાબે જે પાણીનો ફ્લો છે, નંબર ઓફ મેમ્બર્સ વધી ગયા તો ગટરો નાની પડે છે. અમે પ્રાઇવેટમાં પૈસા દઈને ગટર સાફ કરાવેલી બેતાલીસ હજાર રૂપિયા દઈને, જે નગરપાલિકાએ અમને કમ્પ્લેન અમે ચારથી પાંચ વખત લખાવી પણ એકેય વખત હાજર નથી રહ્યા. એકવાર આવ્યા ને જતા રહ્યા. એટલે એ મેઇન ગટરનો, એક રસ્તાનો, આ બે મેજર પ્રશ્નો છે. અને પાછળ અમારી સોસાયટી પાછળ જે વર્ષો જૂની ખેતરનો જે નિકાલ છે એ બુરી દેવામાં આવ્યો છે બિલ્ડરો દ્વારા. એટલે એ વહેલી તકે આજ નહીં તો કાલ સુરત જેવી થશે, ખાડી અહીંયા પાછળ ભરાઈ જશે. એટલે અત્યારે આ એક ટકોર છે, એના માટે પણ પરમેનન્ટ ડ્રેનેજની વ્યવસ્થા પાછળ કરવી પડશે, કેમ કે એ ગટર બધાએ પૂરી નાખી છે. જે બે ખેતર વચ્ચે જે વેણ હતી એ સાંકડી થઈ ગઈ છે, દસ પંદર મીટરની હોય પાંચ મીટરની થઈ ગઈ છે. એટલે આ મેજર અમારા પ્રશ્નો છે.
મને એ સમજવું છે, મોરબીમાં અચાનક જનતા કેમ આવી રીતે રોડ પર ઉતરે છે? આટલા વર્ષો તે ક્યાં હતી?
સાહેબ, ગમે ત્યાં એક ચિંગારીની જરૂર પડે. ખાલી ચિત્રકૂટે જે ચિંગારી જગાવી ને એટલે લોકોમાં હિંમત આવી ગઈ વિરોધ કરવાની. અત્યાર સુધી શું હતું, કોઈ વિરોધ નહોતા કરતા, બધા સહન કરતા હતા. એમાંનો હું પણ એક છું. મને એવું થયું કે મારા સોસાયટી માટે મારે કંઈક કરવું છે, એટલે હું બહાર આવ્યો. એટલે એકચ્યુઅલી કોઈ પોલિટિકલ મોટિવેટેડ છે નહીં, આ કોઈ ફેબ્રિકેટેડ નથી. લોકોના પ્રશ્ન ગ્રાઉન્ડ ઉપર છે જ, સોલ્વ નથી કરતા લોકો. મત લઈને વહી જાય છે, પાંચ વર્ષ મોજે મોજ. જય સીતારામ.
હવે શું લાગે છે, હવે કઈ બદલાવની જરૂર લાગે છે?
એ તો હવે તો બદલાવ કરવો જ પડશે ને. બે વર્ષ છે, કામ કરો, મત લઈ જાઓ, સત્તા ભોગવો, નકર જાઓ. સીધો હિસાબ છે સાહેબ. કેટલો ટાઈમ તમે સહન કરશો? ત્રીસ વર્ષ તો થઈ ગયા.
તો આટલા વખત જ્યારે જ્યારે મત આપ્યો ત્યારે ત્યારે જે નેતાઓએ વાયદા કર્યા હતા એ વાયદા પરિપૂર્ણ થયા છે ખરા?
ના, સો એ સો ટકા ક્યાંય નથી થતું હતું, પણ અમુક એરિયામાં થતા હોય તો હું તમને એક એક્ઝામ્પલ આપું. જ્યાં લોકો પૈસાવાળા રહે છે, હું તમને અત્યારે મારી સાથે આવો, ત્યાં રોડ સારા છે. મિડલ ક્લાસ લોઅર ક્લાસની સાઈડ તમે જાઓ તો રસ્તા ખરાબ છે. બધાને ન્યાય આપો તમે. શું કામ એક કાસ્ટને આપો છો, એક કોમ્યુનિટીને આપો છો, એક પૈસાવાળાને આપો છો? બધાને આપો ને. બધાને આજ રોડ ઉપર ચાલુ છે. ઢોર ઢાકર તમે રિમૂવ કરો, આ બધું જરૂરી છે. પ્રાથમિક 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 સુવિધા આપો ટૂંકમાં, ઇન શોર્ટ.
તો આ માંગ છે તે સામે આવી રહી છે. શું નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ, આ ચક્કાજામ અત્યારે મોરબીમાં થયો છે રવાપર રોડ પર, શું માંગ છે અને ક્યાં સુધી આ સંધ?
જરૂરિયાત પ્રમાણે બધાએ માંગ કરેલી છે અને આ માંગમાં બધાએ અહીંના લોકલ રહેવાસી છે એ બધાએ જ માંગ કરી છે. બાકી કોઈ પ્રશ્ન જ નથી. રસ્તા એકનો મેઇન પ્રશ્ન છે, બાકી કોઈ જાતનો પ્રશ્ન જ નથી.
આ કાલે કાલે જે કાંતિભાઈએ જે ચેલેન્જ આપી, તમને લાગે છે કે એવી એમને જે વાત કરી છે તે શક્ય બનશે ખરા?
ના ના ના, કોઈ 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 સીટ છોડવા તૈયાર જ નથી.
એ જેટલા વર્ષો ત્યાં ચૂંટાય છે, મોરબીના પ્રશ્નો હલ થયા છે ખરા?
નથી આ નથી આ લાઠી પ્લોટ આજ આજે એસી વર્ષ થયા લાઠી પ્લોટમાં એની પરિસ્થિતિ છે. જ્યારે મુખ્યમંત્રી આવી ગયા હતા ત્યારે મુખ્યમંત્રીએ શું કીધું કે કોઈ પણ અધિકારી જાય ને તો પેલા તમે તપાસ કરો. કોઈ તપાસ ત્રીસ વર્ષમાં નથી આવ્યા કે આ રોડ જયારે એને એના ગ્રાઉન્ડમાં આવે એટલે એને જવું જ પડે. શું કે એને કે હું આવું ત્યારે રોડ થાય અને પછી નો થાય તો કેના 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 અંદરમાં આવે? તો ગ્રામ પંચાયત ગઈ બરાબર, હવે નગરપાલિકા આવી તો નગરપાલિકાને હોય પોતે નગરપાલિકાને કરવું પડે. ગ્રામ પંચાયત તો વહી ગઈ, પૂરું થઈ ગયું.
તમને એવું લાગે છે આ નેતાઓ ચૂંટાયા પછી કોઈ વખત પાછા દેખાતા જ નથી?
ના, આવતા જ નથી. હથોડાય એને શું ખીચા ભરવાની વાત કરે છે? પૈસા રહ્યા ને એ બધા હવે હવે વેચી લઈએ ભાગે પડતા, પબ્લિક ને હેરાન થવાનું. હવે પબ્લિક આ જાગૃત થાય તો એનો વિજય થાય, બાકી આ તો આમનામ રહેવાનું. બે હજાર નવ માં બે હજાર નવ માં મોરબીની ગટર પાસ થઈ હતી, બે હજાર સોળ માં થઈ, બે હજાર સોળ માં ઢોલેરા વહી ગયું. આમ પીપળિયા ચાર રસ્તા થવાનું હતું, આ વહી ગયું ઢોલેરા. શું કરવાનું? આ પબ્લિકને અમને કૂચે જ મરવાનું. અને અમારે બાર બાર વર્ષથી એમ કે મોટા ભેલાની પાણી આવશે, બાર ગામમાં પાણી નથી આવતું બધા કે. અને એ લોકો આવે એમ કે તમારે મતની જરૂર નથી, બોલો કે એમ બોલે બધા આવીને.
શું કહેશો તમે?
હા, ટ્રાફિક એટલું થાય છે બધું અને આ બધા નિકાલ નથી થતો, એ કારણ છે.
તો ખાલી જનતા રહીએ આમ કપચી ભેગી કરે, road કરીને જતા રહ્યા, બરાબર છે. અને કીધું તો road બંધ કરીને જતા રહ્યા. આજે આજ સુધીમાં બોલો કોઈ જોવા નથી આવ્યા. નીચેણમાંનું પાણી પીરું આવો, કોઈ વાહન નીકળતું નથી, ક્યાંય અવર જવર થતી નથી. હાવ હાવ સ્ટોપ આ આસોપાલવ સોસાયટીમાં. બે લાખ રૂપિયામાં મેં મારા ખર્ચા આખો નરો ભર્યો. આટલો આટલો રસ્તો ઊંડો હતો, બરાબર છે. અત્યારે તમે આવો જોવા, ખાલી આટલું આટલું પાણી ભીરું છે, કોઈ માણસ નીકળી નથી શકતું.
ચોક્કસથી આ પ્રશ્ન સામે આવે છે. પાછળના દ્રશ્યો તમને બતાડવા માંગુ છું. તમે જુઓ કે મોટી સંખ્યામાં લોકો અત્યારે અહીંયા ઉમટી પડ્યા છે અને તેમની જે માંગ છે, જે રસ્તાનો પ્રશ્ન છે, પાણી ભરાવાનો પ્રશ્ન છે, તેને લઈને લોકો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે.
રાતોરાત road બનાવ્યો, એક મહિનો road આયલો નથી. ત્યાંથી અમે ઉપર કહી દીધું કે તમે રોડનું કામ અટકાવો, અમે બંધ કરાવ્યું, નહીતર આ તમારો અમારો જેવો road બન્યો એવો જ રાતોરાત road બનશે.
બંધ કરાવ્યું.
અમારા જણ જાગતા હતા, હું અહીંયા ભરી આવે ડમ્ફર કે અહીંયા અમારા જણ જોવા જાય, પેલા રાતે જાગીને એનો ફાયદો શું અમને? આવો road બનાવાય? ચાર વર્ષથી આ road બનાવ્યો એને જોઈ આવો તમે રોડની હાલત, જાઓ.
હે જ નહીં, અત્યારે road જ નથી. તમે એકવાર તમે જાઓ તો ખબર પડે કે અમે એમ નહીં, અમે આ કેવી રીતે આમાંથી હાલતા આવીશું, પસાર થતા આવીશું. છોકરાઓને વહુ તેડવા મેલવા જાતી હોય, હવે છોકરા પડી ગયા, મારા સસરા એ મારા સસરા પડી ગયા, એને ટાંક આવ્યા, એના પૈસા કોણ દેશે?
પૈસા તો પૈસા, પીડા કોણ ભેલા ભોગવે? અમારા છોકરાની અત્યારે અમારી હાલત કેવી છે ખબર છે?
પીડા કોણ ભોગવશે?
અમે મૂકવા જાય ને તો અમે એમ થાય કે ઘરે પોગે તો કહેવાય કે પોઈ ગયા ભેલા. આવા રસ્તા તો કોઈના ન હોય સિટીમાં, આ કહેવાય કે ગામડું કહેવાય, આ તો એક જાતનું.
નંદી એટલા રખડે શેરીમાં માપ વૈનાના, આ કે કોણ ધ્યાન રાખશે આ બધાયનું?
હા.
એમ ઓમ કઈ તય મત જોતો હોય તય અમે તમારું બધું ધ્યાન રાખશું, અમે બધું ધ્યાન રાખશું. તો અહીં જોવા જ ન આવ્યા કે શું એ તમારી પરિસ્થિતિ એમ. અત્યારે ભેગા થયા, અત્યારે તો આવું જોઈએ ને એમ, અત્યારે તો એને આવું જોઈએ કે ન આવું જોઈએ કે લાવો આ બધા કેવા હેરાન થાય, હું જાઉં એક વાર ત્યાં કણે.
શું કહેશો બેન તમે?
એમ કે અમારી ઘરે પ્રસંગ હોય તો અમારે પ્રાઇવેટ નખાવી પડે કાંકરી. બે ગાડી પર નાખવી રાંદલ હતા તો એને નો એટલું ધ્યાન દેવું જોઈએ. મહેમાન હાટુ તમારે વ્યવસ્થા કરવી પડે ને.
અમે ત્રણ વર્ષ થયા અહીંયા અમારા પોતાના પૈસાની કાંકરી લઈને નખાવી, એપાર્ટમેન્ટ માંથી ઉઘરાવી લઈ અને કાંકરી નખાવી, ત્રણ વર્ષ થયા નખાવી, તોય જોઈ આવો તમે એ road અમારો.
નેતાઓએ પોતે જાગૃત રહેવું જોઈએ. જ્યારે ચોમાસું આવતું હોય ને ત્યારે પબ્લિકના કીધા વિના એ લોકોએ બધાની વિઝિટ લેવી જોઈએ અને જ્યારે road બને છે ત્યારે બી એ લોકોએ નગરપાલિકાના માણસોને ઊભા રાખવા જોઈએ, એટલે road કેવો બને છે ને એના ધ્યાનમાં રહીએ ભાઈ.
તમને લાગે છે પૈસા ખોવાઈ જાય છે એમનો?
સો ટકા, સો ટકા, સો ટકા.
આ જે પરિસ્થિતિ છે અત્યારે જોવા મળી રહી છે મોરબીની અંદર, રવાપર road પર અત્યારે મહિલાઓએ ચક્કાજામ કર્યો છે અને લોકોએ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.